વિદેશના વિઝા અને પાસપોર્ટ તથા એજ્યુકેશન કન્સલ્ટન્સી એજન્ટ બની લોકોને વિદેશ મોકલવાના બહાને લાખો કરોડો રૂપિયા પડાવી લઈ ભાગી છૂટેલા બંટી બબલી વિરુદ્ધ ઉમરા પોલીસ મથકમાં અરજી કરાઈ હોવા છતાં હજુ સુધી કોઈ જ કાર્યવાહી ન કરાતા પીડિતો દ્વારા પોલીસ કમિશનરશ્રીની કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી ન્યાય અપાવવા માંગ કરવામાં આવી છે. વિદેશ જવાની ઘેલછામાં લોકો ઠગોનો હાથો બની લાખો રૂપિયા આપી દેતા હોય છે, ત્યારે આવી જ એક ઠગ ટોળકી, જેમાં બંટી બબલીના સંપર્કમાં આવી લોકોએ વિદેશ જવાની ઘેલછામાં લાખો રૂપિયા ગુમાવ્યા છે. surat police કમિશનર કચેરીએ પહોંચેલા ભોગ બનનારે જણાવ્યું હતું કે વિદેશમાં વિઝાની અપ્લાય કરવા માટે તેઓએ ડુમસ રોડ ખાતે આવેલા લક્ઝરીઝ બિઝનેસ હબમાં વોયાજ ઇમિગ્રેશન એન્ડ વિઝા કન્સલ્ટન્સીના ચલાવતા ઠગ યુસુફ પઠાણ અને વિવિયાના ચતુરદાસ પાટીલ, કે જે બંટી બબલીની જોડીએ લોકોને વિઝા અપાવવાની વાતો કરી લાખો રૂપિયા પડાવ્યા હતા. ભોગ બનનાર પાસેથી તથા અન્ય પાસેથી મળી ઠગોએ આશરે 3 કરોડ જેટલા રૂપિયા ભેગા કર્યા બાદ ઓફિસ બંધ કરી ભાગી છૂટ્યા છે. તે અંગે ઉમરા પોલીસ મથકમાં અરજી કરાઈ હોવા છતાં કોઈ જ કામગીરી ન કરાતા પોલીસ કમિશનરને ન્યાય આપવાની માંગ કરી હોવાનો આક્ષેપ ભોગ બનનારે મીડિયા સામે સમક્ષ કર્યો છે.
જી, મારું નામ એઝાઝ જાવેદ રંગરેજ છે ને મેં પાસપોર્ટ વિઝા માટે હું અપ્લાય કરી હતી. મેં અપ્લાય કરવા માટે ઓફિસે ગયો હતો. એમણે કીધું હતું કે 5 વર્ષ માટે વિઝા મળી જશે યુકે એમ્બેસી માટે. તો એની ઓફિસમાં જઈને મેં એમને વાત કરી કે શું પ્રોસેસ છે. એમને પ્રોસેસમાં વાત કરી કે તમે 15 લાખ રૂપિયા આપવા પડશે, હમણાં 5 લાખ આપી તમે પ્રોસેસ ચાલુ કરી શકો છો વિઝા માટે. તો વિઝા માટે મેં 5 લાખ રૂપિયા ચેક કરીને આપ્યા હતા. પછી રમઝાન પહેલાં, તો રમઝાન પહેલાં મેં 5 લાખનો ચેક કર્યો હતો. ચેક આપવા પછી મને રમઝાન પછી મેં એમની ઓફિસમાં ગયો હતો, તો ઓફિસ એમની કોઈ હતું નહીં, જવાબ આપવાવાળો કોઈ હતો નહીં, એમની ઓફિસમાં બંધ હતી. તે હિસાબથી અમે ઓફિસમાં એવું લાગ્યું, એવું ફીલ થયું કે અમારી સાથે બહુ ફ્રોડ થયો છે. તો અમે ફ્રોડ થયો છે પછી અમે ઉમરા પોલીસ સ્ટેશન આવ્યા હતા. એમને અરજીને બધું લખાવ્યું હતું કે ભાઈ, અમારા સાથે ફ્રોડ આવો થયો છે. 5 લાખ અમારે બધું ફ્રોડ થવા પછી મને સંજોગમાં આપણે એડવોકેટ તરફથી મને 1 લાખ રૂપિયા રિટર્નમાં આપ્યા હતા. 1 લાખ રૂપિયા રિટર્ન આપવા હોય તો એમને નિવેદન અમે એડવોકેટે વાત કરીએ કે તમે મહિના કે 2 મહિના પછી તમને પૈસા મળી જશે. પછી પૈસા પાછા આવ્યા નહીં.
સુરતમાં કઈ જગ્યા પર એની ઓફિસ?
સુરતમાં નથી, આ સુરતમાં વેસુમાં છે. વેસુમાં ઓફિસમાં અમે ગયા હતા. વેસુમાં એમની વેસુમાં જોવી પડશે, મારે વીઆર મોલની બાજુમાં જ છે ઓફિસ એમની.
કઈ જગ્યાએ છે ઓફિસ? શું નામ છે તમારે?
હા, તો સુરતથી વિદેશ જવાની ઘેલછામાં લોકો લાખો રૂપિયા ઠગોને આપી દેતા હોય છે, ત્યારે આવા ઠગો વિરુદ્ધ surat police કમિશનર રજૂઆત કરાઈ હોય ત્યારે ભોગ બનનારાઓ તેમના રૂપિયા મળશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.